વાઘોડિયા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ વડા રોહન આંનદના સૂચના અનુસાર ગણેશ ચતુર્થી અને ઈદે મિલાદના તહેવારના અનુસંધાનમાં એક શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ હતી. શાંતિ સમિતિની મીટિંગમાં ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલ, વાઘોડિયા તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશન સ્ટાફ તેમજ હિન્દુ સમાજના આગેવાનો સાથે મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ વેપારી વર્ગ સાથે ગણપતિ માંગ સંચાલકો, ડીજે માલિકો અને ગ્રામજનોએ હાજરી આપી હતી. વાઘોડિયામાં ગણેશ ચતુર્થી અને ઈદે મિલાદનો તહેવાર શાંતિમય તેમજ ભાઈચારા સાથે ઉજવણી થાય તેમજ અધિકારીઓ દ્વારા સૂચના આપી અપીલ કરવામાં આવી હતી. વાઘોડિયામાં દરેક તહેવારો શાંતિમય તેમજ એકતાથી ઉજવણી થાય છે, તેવી જ રીતે આ ગણપતિ વિસર્જનનો તહેવાર પણ એકતા સાથે ઉજવણી થાય બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ તહેવારોને લઈ ઈદે મિલાદના જુલુસ માટેના રૂટ તેમજ સમય નક્કી કરવામાં આવ્યો હોય તેની ખાસ કાળજી રાખવી, સાથે સાથે જુલુસ સમયે અને ગણપતિ વિસર્જનના સમયે ટ્રાફિક સમસ્યા ન સર્જાય તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે અને ગણપતિ મંડળના સંચાલકો અને ડીજેના સંચાલકોને જણાવવામાં આવ્યું હતું કે ડીજેનું વોલ્યુમ લિમિટેશનમાં રાખી વગાડવાનું રહેશે, તેમજ ડીજે સંચાલકોને પેનડ્રાઈવ પોલીસ સ્ટેશન ખાતે ચકાસણી કરાવેલી પેનડ્રાઈવના જ સોંગ વગાડવાના રહેશે જેવી બાબત પર શાંતિ સમિતિની મીટિંગમાં ચર્ચા કરવામાં આવી હતી. શાંતિ સમિતિની બેઠક પૂર્ણ થયા બાદ વાઘોડિયા ટાઉનમાં પોલીસ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. વાઘોડિયામાં પોલીસ ફૂટ પેટ્રોલિંગ ડીવાયએસપીની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું. પોલીસ ફૂટ પેટ્રોલિંગમાં ડીવાયએસપી ડભોઈ ડિવિઝન આકાશ પટેલ, વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા સાથે પચાસ જેટલા પોલીસ જવાનો સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
આજરોજ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે વાઘોડિયા ટાઉન તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશનના ગ્રામ્ય વિસ્તારના ગણપતિના આયોજકો, ડીજે સંચાલકો સાથે તેમજ ઈદે મિલાદ અંગે પણ એના આયોજકો સાથે અને શાંતિ સમિતિના સભ્યો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં ગણેશ વિસર્જન વખતે જે પણ તકેદારી રાખવાની છે બાબતે તેમજ હાલના ચાલી રહેલ ગણેશોત્સવ અંગે પણ જે રાત્રે મોડા સુધી આરતી અને દર્શનના સમયે પણ શું શું તકેદારી રાખવી, વિસર્જનમાં પણ તકેદારી રાખવી અને ઈદે મિલાદના જુલુસમાં પણ જે જે તકેદારી રાખવાની તે બાબતે સંચાલકો સાથે મિટિંગ કરવામાં આવે અને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે. અને બીજી સંચાલકોને પણ તે દિવસે જે પ્રકારના ગીતો વગાડવા એ પોલીસ પાસે અપ્રુવલ લેવી અને યોગ્ય પ્રમાણે જે સરકારશ્રીની ગાઈડલાઈન છે એના ડેસિબલ પ્રમાણે અવાજ રાખી અને ડીજે વગાડવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવે છે.